ખેડુત મિત્રો, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સોઈલ હેલ્થ કાર્ડ એટલે કે જમીનનું આરોગ્ય પત્રક આ યોજના વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં સોઈલ હેલ્થ કાર્ડ શું છે, સોઈલ હેલ્થ કાર્ડ કરાવવું શા માટે જરૂરી છે, આ માટે આપણે જમીનનો નમૂનો લેવાનો હોય, નમૂનો કઈ જગ્યાએથી લેવો, ખેતરમાં કેટલી જગ્યાએથી લેવો, કેવી રીતે નમૂનો લેવો, નમૂનો લીધા પછી આપણે શેમાં પેક કરવું, પેક કર્યા પછી નમૂનો આપણે ક્યાં આગળ જમા કરાવવો વગેરે વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવીએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અને અમારી આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આપણી ચેનલના નવા વિડીયો જે ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી યોજનાઓની જાણકારી, સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. હવે આપણે વાત કરીએ સોઈલ હેલ્થ કાર્ડ યોજના, જમીનનું પૃથક્કરણ. આના માટે ખેડૂત મિત્રો આપણે જે તે જમીનમાં જે તે સર્વે નંબર ઉપર આઠથી દસ જગ્યાએ અલગ અલગ રીતે નમૂના લેવાના હોય છે. નમૂનો લેતી વખતે આપણે કાળજી એ રાખવાની છે, ધ્યાનમાં રાખવાની બાબતો એ છે કે આપણે ઝેડ આકાર પદ્ધતિથી ખેતરમાં નમૂનો લેવાનો છે. ખાસ તો ખેતર અત્યારે ખાલી હોવું જોઈએ. તાજેતરમાં કોઈ આ ખેતર માનો કે અત્યારે ખાલી જ છે, એમ જ ચાસ છે, આમાં અત્યારે કાંઈ ખાતર કે એવું કાંઈ નાખેલું નથી, એટલે જે ખેતર ખાલી હોય એ જગ્યાએથી લેવાનો. ઝાડ કે વૃક્ષ કે એની નીચેથી નમૂનો લેવાનો નથી. શેઢાપાળા કે એનાથી દૂર હોય એવી જગ્યાએથી નમૂનો લેવાનો હોય છે. પાણી જે જગ્યાએ ભરેલું હોય, ઘાસ રહેતું હોય એ જગ્યાએથી પણ નમૂનો લેવાનો નથી. જમીન એકદમ ચોખ્ખી હોય ત્યાંથી આપણે નમૂનો લેવાનો રહેશે. હવે આપણે નમૂનો લેવાની પ્રોસેસ ચાલુ કરીએ તો આપણે જમીનમાં જે આઠ દસ જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી નમૂનો લેવાનો, તો અહીંયા આગળ આપણે વી આકારથી ખાડો કરીશું. અમારે વીરડી ગામના ખેડૂત છે વજુભાઈ, વી આકારથી ખાડો કરે છે. અહીંથી આપણે પંદરથી વીસ સેન્ટીમીટર ઊંડો ખાડો કરવાનો છે. ત્યાંથી અંદર પછી આપણે થોડી માટી લેવાની છે. અહીંથી આપણે આ માટી લઈ લઈએ. અહીંયા આગળ આપણે આ માટી લઈએ છીએ. જેમ બને તેમ ઝીણી માટી લેવી, ઢેફા અને બીજા અવશેષો ન આવે પાકના, એનું ખાસ ધ્યાન રાખવું. આ એક જગ્યાએથી માટી લીધી. હવે આપણે ખેતરમાં બીજી જગ્યાએ જઈશું, ત્યાંથી આગળ આપણે માટી લઈશું. ખેડૂત મિત્રો, આપણે એક નમૂનો ત્યાંથી ખૂણામાંથી લીધો. હવે આપણે ઝેડા કાતર પદ્ધતિથી નમૂનો એક બીજો એક બીજા ખૂણેથી લીધો. હવે એક આપણે નમૂનો વચ્ચેથી લઈશું એટલે આખા ખેતર આપણે કવર થઈ જાય. અહીંયા આગળ આપણે પાછું વી આકારથી માટી કાઢશું. મોટા ઢેફા અને બીજા કયા અવશેષો હોય એ આપણે દૂર કરીને અહીંથી માટી લઈશું. અહીંયા આગળ ઝીણી માટી આપણે લેવાની છે.
અહીંથી આપણે ઝીણી માટી લઈએ, બને ત્યાં સુધી ઝીણી માટી લેવી આપણે અગાઉ વાત કર્યા એ મુજબ. ઓકે, હવે ખેડૂત મિત્રો આપણે બે ત્રણ જગ્યાએથી નમૂના લઈ લીધા. હવે આપણે ઝેડ આકારમાં પછી બાજુના એક બીજા ખૂણેથી આપણે જમીન લેવાની થાય તો અહીં આગળ આપણે પાછો એક વી આકારનો ખાડો કરી માટી લઈશું. ઉપરના ઢેફા દૂર કરી બીજા અવશેષો દૂર કરી અહીં આગળ આપણે વી આકારથી ખાડો કરીને માટી લેવાની છે અંદરની ઝીણી માટી લઈ લીધી. અંદરથી મોટા ઢેફા અને બીજા જે કંઈ પાકના અવશેષો હોય આપણે અહીંથી દૂર કરવાના છે. ખેતર પર જો ખેડૂતના ખેતર પર છાવણી હોય તો ઝીણી છાવણી મારીને માટી ઝીણી કરી શકાય છે, ના હોય તો કંઈ વાંધો નહીં, હાથેથી બધું વીણી લેવાનું. આ નમૂનો લઈ લીધો. હજુ ખેતરમાંથી આપણે વાત કરીએ એ મુજબ આઠથી દસ જગ્યાએ નમૂના લેવાના થાય. આપણે અત્યારે ત્રણથી ચાર જગ્યાએ લીધા, હજી અમે બીજી જગ્યાએથી નમૂના લઈને હવે આગળની પ્રોસેસ આપણે કરીશું. બધી બાજુથી જમીન થોડી થોડી લીધી. હવે આપણે એ જમીન અહીંયા આગળ એક મોટા કાગળમાં આપણે ભેગી કરવાની છે. એના આપણે અહીંથી ચોરસ ચાર ભાગ પાડવાના છે. અહીંયા આગળ આપણે આ રીતે ચાર ભાગ પાડશું. ચાર ભાગ પાડીને સામ સામેના ભાગ અલગ કરી દેવાના છે. સામાનો ભાગ અલગ કરી દો, બસ આ રીતે સામ સામેના ભાગ અલગ કરી દેવાના છે. પાછી એ માટી મિક્સ કરી દેવાની છે. માટી આપણે અહીંયા પાછળ મિક્સ કરી દઈએ. આની આ પ્રક્રિયાનું આપણે પુનરાવર્તન કરવાનું છે. એટલે આ માટી પાછી આપણે આ રીતે આમ કરી એના પાછા ચાર ભાગ કરવાના છે. એમાં પાછી સામ સામેના બે ભાગ અલગ કરી દેવાના છે આ રીતે. પાછી આ માટી આપણે પાછી મિક્સ કરી દેવાની છે. આ પ્રક્રિયા આપણે છેલ્લે જ્યારે પાંચસો ગ્રામ સુધી માટી બચી રહે ત્યાં સુધી આની આ પ્રક્રિયા આપણે પુનરાવર્તન કરતું જવાનું છે. અહીંયા આગળ પાછું આપણે આને ચાર ભાગ પાડીશું, જેથી બધી માટી બધા ખેતરમાં અલગ અલગ જગ્યાએથી આપણે જે લીધેલી છે એ માટી આપણે મિક્સ થઈ જાય અને બધા આખા ખેતરનો સંપૂર્ણ એક નમૂનો તૈયાર થાય એના માટે આપણે પ્રક્રિયા કરવાની છે. એના માટે આપણે પાછા સામસામેના બે ભાગ અલગ કરી દઈએ આ રીતે. હમ હવે પાછી આ રીતે માટી મિક્સ કરી દેવાની છે. આમાંથી પાછું આપણે હવે છેલ્લી વાર એકવાર ચાર ભાગ પાડી દઈશું.
ચાર ભાગ પાડી દઈશું. ચાર ભાગમાં સામસામેના બે ખૂણા આપણે અલગ કરી દઈશું. ત્યારબાદ જે માટી આપણી વધે એ માટીને આપણે પ્લાસ્ટિકની પોલિથીન બેગ અથવા કાપડની બેગમાં ભરી દેવાનું છે. અહીં આગળ આપણે કોથળીમાં આ માટી ભરી દઈએ. પાંચસો ગ્રામ જેટલી માટી વધી હોય એ માટી આપણે અહીં આગળ ભરી દેવાની છે. આ રીતે ઝીણી માટી, બને ત્યાં સુધી સાવ ઝીણી માટી લેવી. ભીની માટી ખાસ તો ગમે એ જગ્યાએથી ભીની માટી ના આવે એની ખાસ કાળજી રાખવી. આ રીતે આપણે આખા જમીનનો નમૂનો આ થોડી માટી રૂપે આપણે પાંચસો ગ્રામ માટી રૂપે આપણો મિક્સ કરી લીધો છે. અહીંયા આગળ આ માટીનો નમૂનો તૈયાર થઈ ગયો છે. આમાં હવે આપણે તમારે તમારા ગામના જેથી ખેતીવાડી ગ્રામસેવક દ્વારા લેવામાં આવે તો એ તો ચિઠ્ઠી લખીને લાવે છે, અથવા તમે જો બહાર બીજી જગ્યાએ કરાવવાના હો, આપણે લેબોરેટરી છે, જીએસએફસી સરદાર ડેપો છે ત્યાં થઈ શકે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આપણે કેવી કે જે કંઈ હોય જે તે જિલ્લાનું ત્યાં પણ આની પૃથ્થકરણ થતું હોય છે. જમીન ચકાસણી પ્રયોગશાળા જે તે જિલ્લામાં હોય તો ત્યાં આગળ પણ તમે કરાવી શકો છો. આપણા ખેતીવાડી વિભાગમાં દર વર્ષે માટીના નમૂના લેવાના આવે છે. ગયા વર્ષે ગામ દીઠ દસ દસ નમૂના લેવાના હતા. આ વર્ષે આપણે દરેક ગામ દીઠ બાવીસ બાવીસ નમૂના લેવાના છે. એટલે તમારા ગામમાં જો હજી નમૂના ખેતીવાડી ગ્રામસેવક દ્વારા ન લેવાયા હોય તો તમે એમને જાણ કરીને તમારી માટીનો નમૂનો એમને આપી તમે તમારી જમીનનું પૃથ્થકરણ કરાવી શકો છો. આના માટે તમારે એક ચિઠ્ઠી લખવાની છે, બરાબર? એમાં તમારે લખવાનું છે ખેડૂતનું નામ, ગામ, તાલુકો, જિલ્લો, સર્વે નંબર, જે તે સર્વે નંબરમાંથી તમે જે જમીન લીધી હોય, માટી લીધી હોય એ સર્વે નંબર, ખાતા નંબર લખી નાખવાનો અને ખેડૂતનો મોબાઈલ નંબર લખીને આ નમૂનાની અંદર મૂકી દેવાનો છે. અને માટીમાં આ રીતે રાખીને કોથળી પછી સ્ટેપલર અથવા ગાંઠ મારીને પેક કરી દે. આપણે તમારે નમૂનો ટેસ્ટિંગ માટે આપી દેવાનો છે. ટેસ્ટિંગ માટે આપણે વાત કરીએ એ મુજબ જમીન ચકાસણી પ્રયોગશાળા જે તે જિલ્લામાં હોય ત્યાં આગળ તમે આપી શકો છો. ખેતીવાડી વિભાગ દ્વારા નમૂનો લેવાતો હોય તો ખેતીવાડી ગ્રામસેવકને તમે આપી શકો છો. પછી આપણે જીએસએફસી જીએટીએલ સરદાર ડેપો હોય ત્યાં આગળ એક જેનો જે કાંઈ ચાર્જ થતો હોય એ ચાર્જ થઈને એ તમને નમૂનાનું પૃથ્થકરણ કરાવી આપી છે આપે છે. ચકાસણી પ્રયોગશાળા અથવા ખેતીવાડી વિભાગ દ્વારા નમૂનો લઈ લેવાઈ ગયો હોય ત્યારબાદ તમને સોઈલ હેલ્થ કાર્ડ આ રીતનું એક લેટર આપવામાં આવશે. આ તમને જમીન ચકાસણીનું લેટર છે, આપણે સોઈલ હેલ્થ કાર્ડ, જમીનનું આરોગ્ય પત્રક, આ રીતનો આખો લેટર આવશે. ત્યાં આગળ તમારે જમીન ચકાસણી જે આ જગ્યાએ કરાવ્યું હોય એ ચકાસણી કેન્દ્રનું નામ સરનામું આવશે, ખેડૂતની વિગત આવશે, નામ સરનામું, સર્વે નંબર, ખાતા નંબર વગેરે. પછી એમાં તમારે જમીનમાં પીએચ કેટલો હોય છે, પછી કાર્બનિક કાર્બન કાર્બનિક પદાર્થો, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, તાંબુ, મેંગેનીઝ, લોહ વગેરે પોષક તત્વો કેટલા પ્રમાણમાં છે એનું સ્ટેટસ તમને તમારા જમીનનું જે તે સર્વે નંબરમાં તમે જે નમૂનો આપ્યો એનું સ્ટેટસ તમને આમાં દર્શાવવામાં આવશે. અને સામે દર્શાવવામાં આવશે કે ભાઈ કલર વાઇઝ એને ડિવાઈડ કરવામાં આવ્યું છે. લીલો કલર હોય તો મધ્યમ તટસ્થ પૂરતું છે, પછી પીળા કલરમાં તમને આપ્યું હોય તો એમાં મધ્યમ છે, પછી લાલ કલર હોય તો એમાં નીચું અને ઓછું છે, બરાબર? એ રીતે આમાં આપવામાં આવે છે. પાછળ અહીંયા આગળ તમે જે પાક આમાં દર્શાવ્યો હોય, એક દાખલા તરીકે અહીંયા આગળ આપણા વજુભાઈનું ખેતર છે તો તેઓ કપાસ કરે છે, તો કપાસ, મગફળી, જુવાર વગેરે જે મેઇન પાકો કરતા હોય તો એમાં તમારે કયા હાલની તકે આ તત્વો કેટલા પ્રમાણમાં છે એની તમને આમાં માહિતી આપવામાં આવે છે. અને એમાં જરૂરી પોષક તત્વો દાખલા તરીકે કપાસમાં જેટલું જે કંઈ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે કંઈ જરૂરિયાત હોય એ મુજબ જેટલું જમીનમાં હોય એ વાંધો નહીં, પણ હજી કંઈ વધારે જરૂર હોય તો એની ભલામણ અહીંયા સોઇલ હેલ્થ કાર્ડમાં દ્વારા તમને આપવામાં આવે છે. આનાથી તમે તમે જમીનનું આરોગ્ય પત્રક જોઈ શકો છો. જમીનની સ્થિતિ શું છે, જમીનની ફળદ્રુપતાની હાલની દ્રષ્ટિએ સ્થિતિ શું છે એ આપણે તપાસી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ થઈ આપણે જમીન ચકાસણી નમૂનાની બાબત. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂતોના કે ગામના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.